સુરતથી સમાચાર. રાંદેર વિસ્તારમાં યુવતીની હત્યા કરી દેવામાં આવી. પાલનપુર જકાતનાકા વિસ્તારમાં ઘટના બની છે. હત્યાના આરોપમાં પ્રેમી યુવકને પોલીસે ઝડપી લીધો છે. ગણતરીના કલાકોમાં પોલીસે આરોપી યુવકને ઝડપ્યો છે. સુરતમાં આ પ્રકારની ઘટના પહેલા પણ બની ચૂકી છે. પાલનપુર જકાતનાકા વિસ્તારમાં એક યુવતીની હત્યા કરવામાં આવી. આરોપ લાગ્યો છે યુવતીના પ્રેમી ઉપર. હત્યાના આરોપમાં પ્રેમી યુવકને ઝડપી લેવાયો છે અને ગણતરીના કલાકોમાં જ પોલીસે આરોપી યુવકને ઝડપી કાર્યવાહી શરૂ કરી દીધી છે.
મરનારના પતિ રાહુલ મછારનાઓએ મરણ જનાર છેલ્લા 3-4 દિવસથી તેની સાથે કામ પર આવતી ન હોય, જેથી તેઓને ઝઘડા થયેલા અને રાત્રિ દરમિયાન પણ ઝઘડા થતા રાહુલે મહિલાએ ગળામાં પહેરેલ સૂતરની દોરી વડે એનું ગળું દબાવી હત્યા કરેલ હતી. તે હકીકત સામે આવતા આરોપીને અટક કરવામાં આવેલ છે. હાલ ગુનાની તપાસ ચાલુમાં છે.